નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના ફરી એકવાર હવામાન સમાચારની અંદર. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ભારત દેશના જે આ દક્ષિણી ભારતના તમામે તમામ રાજ્યોની અંદર અત્યારે આ વરસાદી ઘેરાવો પણ અત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો હાલ ડિસેમ્બર મહિનો શરૂ થઈ ગયો છે અને આજે મિત્રો બીજી ડિસેમ્બર અને સોમવાર થયો છે અને જાણી લ્યો કે કયા કયા ભાગની અંદર આજે આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજાની નવી ઇનિંગ શરૂ થતી જોવા મળવાની છે. કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ ફેંગલ નામનું વાવાઝોડું બેંગલુરુ લાગુના વિસ્તારમાં તાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. આંધી તુફાન વંટોળ સાથે મિત્રો ફરી એકવાર વીજળીના ચમકારા શરૂ થતા હોય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી શરૂ થતી હોય એ રીતનો માહોલ છે. સાથે સાથે મિત્રો બીજી પણ એક વરસાદી સિસ્ટમ આગામી દિવસોમાં બારથી લઈને મિત્રો પંદર ડિસેમ્બરના રોજ પણ આ વરસાદી સિસ્ટમ છે ખરેખર ફરીથી બંગાળની ખાડીની તરફ આ વરસાદી સિસ્ટમ ગતિ કરતી આગળ વધશે. પરંતુ અત્યારે આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ અત્યારે ખૂબ જ પ્રમાણની અંદર ઘેરાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ મિત્રો સમય પસાર થશે તેમ તેમ આ ઘેરાવો તમે જોઈ શકો છો ભારતના દક્ષિણી ભારતના વિસ્તારથી લઈને ભારતના મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ આ વરસાદી સિસ્ટમમાં વાવાઝોડાનો ઘેરાવો છે એ અત્યારે ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અને મિત્રો અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami દ્વારા પણ નવી અને નકોર આગાહી સામે આવી છે કે મિત્રો આ વરસાદી ઘેરાવાના કારણે આપણા ગુજરાતમાં પણ શું આગામી દિવસોમાં અસર થશે. કારણ કે ગુજરાતમાં પણ અત્યારે હાલ વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન તો ઠંડી વધી રહી છે, ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતાના કારણે આ વરસાદની માત્રા પણ અત્યારે જોવા મળી રહી છે. કમોસમી વરસાદ સ્વરૂપે વરસાદ જોવા મળશે. અને મિત્રો તમે ત્રણ તારીખનો પણ અત્યારે ખાસ કરીને મેપ જોઈ શકો છો. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે કે જે અત્યારે ફેંગલ નામનું વાવાઝોડું સૌપ્રથમ તો બંગાળની ખાડીમાં હતું, તે મિત્રો ભારતના ભૂભાગ તરફથી આગળ વધીને અત્યારે અરબ સાગરના જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે ત્યાં અત્યારે આમ ઘેરાવો અત્યારે મજબૂત થઈ રહેલો જોવા મળી રહ્યો છે. અને જેમના કારણે અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો પણ આ વરસાદી સિસ્ટમ પોતાની તરફ ખેંચીને એક ભારે તાહીમામ દર્શાવતી વરસાદી સિસ્ટમ છે અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો તમે ઘેરાવો જોઈ શકો છો એમાં કયા કયા વિસ્તારની અંદર અત્યારે આંધી તુફાન વંટોળ સાથે વરસાદી માહોલ રહેશે. તો કે મિત્રો આપણા ભારતના અડીને આવેલું જે આ રાજ્ય છે શ્રીલંકા લાગુના વિસ્તારમાં, ત્યાં પણ મિત્રો ફરી એકવાર વરસાદી માહોલ છે. આ સાથે મિત્રો બેંગલુરુ, બેંગલવી લાગુના વિસ્તાર, મદુરાઈ લાગુના વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો. આ સાથે ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, નાગપુર લાગુના વિસ્તાર છે, ધાણવડ લાગુના વિસ્તાર છે, અલ્હાબાદ લાગુના વિસ્તાર છે, જોધપુર, આ તમામે તમામ વિસ્તારની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
વીજળીના ચમકારા પણ વધતા જોવા મળી રહ્યા છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ રહેલી હોય હાલ એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે એમ એમ આ વરસાદી સિસ્ટમની માત્રા છે ઓછી થતી જશે. ખાસ કરીને મિત્રો ત્રણ તારીખ અને ચાર તારીખના મિત્રો જે સમયગાળો છે ત્યારે જે આ વરસાદી સિસ્ટમ બની હતી એમની માત્રા ખાસ કરીને ઓછી થઈ અને મિત્રો પરંતુ જે આ અરબ સાગરના જે ઊંડાણવાળા વિસ્તારો છે ત્યાં હાલ આ ભાગની અંદર મિત્રો જે અત્યારે વરસાદી સિસ્ટમ છે ત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. હાલ તો મિત્રો તમે આ ઘેરાવો જોઈ શકો છો. સાથે સાથે મિત્રો આ હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગની અંદર ફરી એક વરસાદી સિસ્ટમ પણ આકાર પામતી હોય તે રીતના મિત્રો ખાસ કરીને સમાચાર એવા અહેવાલો મળી રહ્યા છે. આ સાથે મિત્રો તમે ત્રણ અને ચાર તારીખના તમે આ ભારત સાથે મિત્રો ગુજરાતના જે આ તમે વિસ્તાર જોઈ શકો છો, ગુજરાતના દક્ષિણી ગુજરાતના તમે આ વિસ્તાર સંપૂર્ણ વિસ્તારની અંદર પણ અત્યારે ઘેરાવો છે એ અત્યારે ઘેરાતો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં જેમાં મિત્રો તમે જોઈ શકો છો સુરત છે, વલસાડ લાગુના વિસ્તાર છે, પાલનપુર છે, નાસિક લાગુના વિસ્તાર છે. આ તમામે તમામ વિસ્તારની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ એટલે કે મિત્રો ફરી એકવાર વરસાદની નવી અને મહત્ત્વની આગાહી છે એ અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ છે, Paresh Goswami છે, એમના દ્વારા વરસાદની નવી આગાહીને લઈને ખાસ કરીને અનુમાન છે, પૂર્વાનુમાન છે જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ મિત્રો ચાર તારીખના રોજ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં પણ અત્યારે લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે અને મિત્રો આ વરસાદી સિસ્ટમ લો પ્રેશર છે એ પોતાની તરફ પણ ભેજનું પ્રમાણ અત્યારે એકઠું કરતી પણ આ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. વાદળોના ઝુંડ પણ ઘેરાતા જોવા મળી રહ્યા છે. વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે હાલ આ ભાગોની અંદર ફરી એકવાર અત્યારે નવું વાવાઝોડું બને તો એમના કારણે ગુજરાતનું વાતાવરણ પણ અત્યારે અસ્થિર થતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ તમે જોઈ શકો છો કે વાતાવરણીય અસ્થિરતાના કારણે ભારત સાથે ગુજરાતના જે દરિયાઈ કાંઠાના પટ્ટીના જે વિસ્તારો છે, દ્વારકા છે, જૂનાગઢ લાગુના વિસ્તારથી લઈને વેરાવળ લાગુના વિસ્તાર છે, આ સાથે કોડીનાર, ઉના લાગુના વિસ્તાર છે, મહુવા, અલંગ, ભાવનગર લાગુના વિસ્તાર છે. આ મિત્રો આપણા સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય, સાથે ગુજરાતના જે દક્ષિણ ગુજરાતના પણ જે દરિયાકાંઠાના વિસ્તાર છે, સુરત જિલ્લામાં ખાસ કરીને મિત્રો અતિ ભયંકર વરસાદની સંભાવના છે. કારણ કે મિત્રો જે આ અત્યારે ફેંગલ નામનું વાવાઝોડું બન્યું છે એમના અવશેષોના ભાગરૂપે જ ફરી એકવાર વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ મેઘગર્જના શરૂ થતી હોય હાલ એ રીતનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ પાંચ તારીખના રોજ આ વરસાદી સિસ્ટમ આકાર પામી, જે મિત્રો અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમ આકાર પામી હતી, એ હવે વરસાદી સિસ્ટમ ખાસ કરીને મિત્રો ઓમાન લાગુના વિસ્તાર છે, એમાન લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે આ વાદળોના ઝુંડ માત્ર જઈ રહ્યા હોય એટલે કે ફરી ત્યાં પણ અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળશે.
એકંદરે મિત્રો કહી શકાય કે અત્યારે ગુજરાતમાં પણ ઠંડીની ચમકારો, ઠંડીની માત્રા વધતી જોવા મળે છે. સાથે સાથે મિત્રો વરસાદની પણ નવી આગાહી સામે આવી રહેલી છે. કાતિલ ઠંડી પડવાની સાથે મિત્રો વરસાદ માવઠું પડે હાલ તેવું પણ પૂર્વ અનુમાન છે. અત્યારે હવામાન વિભાગ તરફથી જે આ લેટેસ્ટ આગાહી છે એ અત્યારે ખાસ કરીને ભારત દેશ અને ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી છે. તમે મિત્રો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો, આ વાદળોના ઘેરાવા તમે જોઈ શકો છો. એકદમ ગુજરાતનું વાતાવરણ ઢાંકતું આ વાદળછાયું વાતાવરણ છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે, વરસાદની આકારણી છે બદલાની. તમે મિત્રો અત્યારે મધ્ય ભારતના જે નાગપુર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હૈદરાબાદ લાગુના વિસ્તાર છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, મુંબઈ લાગુના વિસ્તાર, આ તમામે તમામ વિસ્તારની અંદર છૂટાછવાયેલા વિસ્તારમાં વાદળોના બંધારણ થતા જોવા મળી રહ્યા છે. ફરી એકવાર એવી આગાહી છે કે વરસાદ પણ હવે ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. હાલ એવી નવી અને નક્કોર આગાહી છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswami દ્વારા દર્શાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો જેમ જેમ દિવસો પસાર થયા એમ એમ મિત્રો અત્યારે ખાસ કરીને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગની અંદર તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગની અંદર પણ ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કાતિલ ઠંડી પડતી જોવા મળે છે. ઠંડીના ચમકારાની સાથે પણ મેઘગર્જના શરૂ થતી હોય હાલ એ રીતના અહેવાલો જોવા મળી રહ્યા છે. પરંતુ સાચી વાત એ છે કે આઠથી લઈને મિત્રો બાર ડિસેમ્બરના રોજ ફરી એકવાર મિત્રો નવા સંકટો હવે ભારતના જે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે ત્યાં થતા જોવા મળી રહ્યા છે. ખરેખર મિત્રો તમે જોઈ શકો છો આઠ તારીખના રોજ વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશનનો ઘેરાવો અત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો છે અને આ સિસ્ટમના ઘેરાવાના ભાગરૂપે જ તમે જોઈ શકો છો ફરી એકવાર મિત્રો નવ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો આ ઘેરાવો એકદમ ભારતના જે દક્ષિણ ભારતથી લઈને પૂર્વ ભારતના તમામે તમામ વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ઘેરાતો જોવા મળી રહ્યો છે. હાલ તો મિત્રો અહીંયા ઝાપટા સ્વરૂપે જ વરસાદની આગાહી છે. કોઈ ભારે વરસાદ પડે કોઈ અત્યારે એવી કોઈ સંભાવના નથી. વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારની અંદર પણ, નાગપુરના લાગુના વિસ્તાર છે, ધાણવડ ઢાકા લાગુના વિસ્તાર છે, ખાસ કરીને ભુવનેશ્વર લાગુના વિસ્તારમાં ફરી એકવાર મેઘગર્જના શરૂ થતી જોવા મળવાની છે. ત્યારે ત્યારે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદનો ઘેરાવો પણ અત્યારે ઘેરાતો હોય હાલ એવા માહોલ જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો દસ તારીખના રોજ તમે જોઈ શકો છો જે અત્યારે આ અરબ સાગર બંગાળની ખાડીના ભાગની અંદર અત્યારે આ વિસ્તારની અંદર સાયક્લોનિક સિસ્ટમ અત્યારે હાલ ખાસ કરીને મિત્રો સિસ્ટમ બનતી જોવા મળી રહી છે.
પરંતુ મિત્રો આગામી અત્યારે ત્રણથી ચાર કલાકને લઈને શું અત્યારે હવામાન વિભાગ તરફથી નવી અને નકોર આગાહી દર્શાવવામાં આવી છે તેમના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે ભુવનેશ્વર લાગુના વિસ્તારમાં પણ ભારે તો અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડવાની નવી અને નક્કર આગાહી સામે આવી રહેલી છે. તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો અહીંયા મિત્રો હાલ ચુમ્માલીસ એમએમ સુધી મિત્રો જે વરસાદ પડવાની જે પૂર્વાનુમાન છે, એટલે કે મિત્રો ખાસ કરીને ત્યાં પણ હવે આગામી કલાકોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળવાનો છે. આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના પણ અત્યારે બહબહાટી શરૂ થતી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ હવામાનને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, ખાસ કરીને એમના વિશે નજર કરી લઈએ. તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો અત્યારે હાલ જે આ વરસાદી સિસ્ટમનો ટ્રેક કઈ રીતે ઉદ્ભવ્યો હતો. ખાસ કરીને મિત્રો અહીંયા હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગની અંદર જે આ હિન્દ મહાસાગર છે ત્યાં મિત્રો ફેંગલ નામનું વાવાઝોડું બન્યું હતું. એ ધીમે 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 આગળ વધતું વધતું ખાસ કરીને મિત્રો આગળ વધી વધીને જે અહીંયા આવ્યું શ્રીલંકા લાગુના વિસ્તાર છે ત્યાંથી મિત્રો થોડુંક એ મિત્રો પશ્ચિમી દિશા તરફ કરવા લીધું હતું. ત્યાર પછી પાછું મિત્રો ભારતના જે તમે આ વિસ્તાર તમે જોઈ શકો છો, ખાસ કરીને ચેન્નઈ લાગુના વિસ્તાર છે ત્યાં ત્રાટક્યું હતું અને ત્યાં રેડ એલર્ટનું પણ સિગ્નલ છે અત્યારે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું હતું. તમે ખાસ કરીને મિત્રો આ ઘેરાવો તમે જોઈ શકો છો, આ ઘેરાવો છે વરસાદી સિસ્ટમનો. ત્યાં પણ હાલ ખાસ કરીને મિત્રો નવી અને નક્કોર વરસાદ પડવાને લઈને સંભાવના છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો આ ભાગોની અંદર પણ ફરી એકવાર મિત્રો અત્યારે તો અત્યારે જે વરસાદની સંભાવના હતી એ થોડીક નબળી પડી, પરંતુ મિત્રો જે વરસાદની માત્રા છે એ ખાસ કરીને મિત્રો બેંગલુરુ બેંગલવી લાગુના વિસ્તારની અંદર વધતી જોવા મળી રહી છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને ભારત દેશને લઈને અને ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યોને લઈને જે અત્યારે હવામાન વિભાગ તરફથી જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. તમે મિત્રો આ ભારતના જે નીચાણવાળા જે રાજ્યો તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો અત્યારે આ ત્રણે આ બધાય રાજ્યોની અંદર ત્રણ પ્રકારનું જે એલર્ટ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવે છે, રેડ, યલો અને ઓરેન્જ, એ ત્રણે ત્રણ એલર્ટોની અંદર અત્યારે વરસાદ ખાબકેલો જોવા મળી રહેલો છે. મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને અરબ સાગરને અડીને આવેલા છે આ તમે ભાગ જોઈ શકો છો, ત્યાં રેડ એલર્ટ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું. સાથે સાથે મિત્રો આ બે ભાગ તમે જોઈ શકો છો તે ખાસ કરીને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું. અને મિત્રો આ તમે હૈદરાબાદ લાગુના વિસ્તાર તમે જોઈ શકો છો, ત્યાં મિત્રો ખાસ કરીને યલો એલર્ટની આગાહી છે અત્યારે હવામાન વિભાગ તરફથી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી છે એ જાહેર કરવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે ત્રણ ડિસેમ્બરના રોજ જે આપણા ભારતના ઉત્તર ભારતના ભાગથી લઈને પૂર્વ અને પશ્ચિમી ભારતના ભાગ તરફ તમે નજર કરશો તો કોઈ પણ વરસાદ કે માવઠું પડે હાલ એવી કોઈ સંભાવના નથી. પરંતુ ભારતના જે દક્ષિણી ભારતના રાજ્યો છે ત્યાં મિત્રો ફરી એકવાર વરસાદની સંભાવના છે એ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો આ ભાગોની અંદર પણ અત્યારે પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ત્રણ ડિસેમ્બરની શરૂઆતની સાથે જ પડતા જોવા મળવાના છે. પરંતુ Indian monsoon Indian monsoon department તરફથી જે હવે ચાર નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, એટલે કે મિત્રો તારીખ ચારથી લઈને સાત ડિસેમ્બર સુધી ગુજરાત સાથે ભારતના કોઈ પણ એવા ભાગ નહીં રહે જ્યાં મિત્રો આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જનાની શરૂઆત થતી હોય. તમે મિત્રો એકદમ જોઈ શકો છો ઉત્તર ભારતથી લઈને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતથી લઈને પશ્ચિમી ભારતના તમામે તમામ રાજ્યોને લઈને જે નકશો રજૂ કરવામાં આવે છે એમના તમે જોઈ શકો છો કોઈ પણ વરસાદની કે માવઠું પડે, ભારે હિમવર્ષા થાય, કાતિલ ઠંડીની ચમકારો થાય, હાલ એવી કોઈ પણ સંભાવના છે ત્યારે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં નથી આવી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે ફિશિંગ વોર્નિંગ મેપને લઈને ગ્રાફ છે તે રજૂ કરવામાં આવી રહ્યું છે. તેમાં મિત્રો તમે જોઈ શકો છો અલગ અલગ ખાસ કરીને દિવસો પ્રસાર થઈ રહ્યા છે. એ મિત્રો જે આગાહીનો મેપ છે એમાં પણ અત્યારે સુધારા વધારા થતા જોવા મળી રહ્યા છે. ખરેખર મિત્રો તમે જોઈ શકો છો ભારતના જે આ ભાગ તમે જોઈ શકો છો ત્યાં પણ મિત્રો ખાસ કરીને અત્યારે જોટાના પવનો છે અત્યારે હાલ ઓછા ફૂંકાઈ રહ્યા છે. એટલે કે મિત્રો પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો ખાસ કરીને જોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. એમના કારણે અત્યારે માછીમારોને માછીમારી ન કરવા માટે પણ અત્યારે સૂચના છે એ અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યો છે. આ ગ્રાફ તમે મિત્રો જોઈ શકો છો એક ત્રણ કલર પ્રકારનું છે, ત્રણ પ્રકારનું એ ખાસ કરીને મિત્રો વરસાદની આકારની છે, જે ખાસ કરીને સિમેન્ટ કલર જેવો ભાગ તમે જોઈ શકો છો. ત્યાં મિત્રો હળવાથી લઈને મધ્ય વરસાદની સંભાવના છે. પરંતુ જ્યાં વાદળી કલરનો ભાગ છે ત્યાં મિત્રો આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય હાલ એ રીતનું પણ ખાસ કરીને હવામાન વિભાગ તરફથી નકશો છે એ રજૂ કરવામાં આવી રહ્યો છે. આ સાથે મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે એમ મિત્રો ખાસ કરીને જે વાદળી કલરનો જે ભાગ હતો એ ભાગ હાલ ઘટી ગયો છે. પરંતુ મિત્રો ખાસ કરીને જે ઓછા પવનો ફૂંકાવાના હતા, જે હળવાથી મધ્ય વરસાદી પવનો છે એ વરસાદની સાથે મિત્રો આ વાવાઝોડાની સાથે ફૂંકાવાના હતા, એમને લઈને નવી અપડેટ સામે આવી છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની તો વાત કરીએ એટલે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા શું કહેવામાં આવ્યું છે એમના વિશે વાત કરીએ.
મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગથી લઈને અત્યારે બેંગલુરુ, બેંગલવી લાગુના વિસ્તારની અંદર પણ ફરી એકવાર મેઘગર્જના શરૂ થવાને લઈને નવી અને નકોર આગાહી સામે આવી રહી છે. આ ભાગોની અંદર પણ અત્યારે ખાસ કરીને મિત્રો આંધી તુફાન વંટોળ સાથે છે એ મિત્રો વરસાદ પડવાની પૂર્વાનુમાન છે, નવું અનુમાન છે. અત્યારે હવામાન નિષ્ણાંત Paresh Goswami Paresh Goswami દ્વારા છે એ ખાસ કરીને નવી અને નકોર આગાહી દર્શાવવામાં આવી છે. આપણે ગુજરાત રાજ્યમાં તમે જોઈ શકો છો કોઈ પણ વરસાદ કે માવઠું પડે હાલ એવી કોઈ પણ સંભાવના કે અત્યારે શક્યતા છે અત્યારે જોવા મળી રહેલી નથી. પરંતુ જે અત્યારે ફેંગલ વાવાઝોડું છે, ફેંગલ વાવાઝોડાના કારણે જ ગુજરાતમાં કમોસમી વરસાદ.